નકર તો પછી મારે દાડીએ જવું પડશે. તો સપોર્ટ કરજો અને મારા બ્લોગ આખા જોજો. હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો આજે મારા એક નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. તો જો આજે આપણે ધાબા પર છીએ અત્યારે. તો વંશુ વંશ તો નીચે વહી ગયો છે. આવ્યો હે? તો જો વંશ, તું એકલો એકલો ન જઈશ. Good morning.
Good morning.
<laughs> જય માતાજી.
તે તે માતાજી.
મહાદેવ.
મહાદેવ.
તે તું અહીં શું કરેસ?
હું અહીંયા એ દાવું હું એ છે.
હા. હેઠે જઈશ? મારા વાટે નહીં રહેવાનું?
હા.
મારા વાટે ન રહ્યું?
હા.
તો અહીંયા વંશના પાપા છે. તો ચાલો, જો આજે આપણે હીરા ઘસવા જવાનું છે ગામમાં. તો આજનો દી હીરા ઘસવાના છે, તો તમે બધા સપોર્ટ કરજો. તો મારે હવે હીરા ઘસવા ન પડે,
ठीक है, समझ गया।
નકર તો પછી મારે દાડીએ જવું પડશે. તો
क्या बोला तूने?
સપોર્ટ કરજો અને મારા બ્લોક આખા જોજો. તો ચાલો આપણે જઈશું હીરામાં. તો આપણે બ્લોકમાં બનાવી રહીજો. ચાલો, તો હવે આપણે આવી ગયા છીએ હીરામાં. તો હવે ઘેર પૂગી ગયા છીએ અને અહીંયા આપણે હવે હીરા ઘસવાના છે. જો વંશ આવીને હવે હું ખાસ વંશ ચા ને ટોસ ખાવા માંડ્યો છે કાને. તો ચાલો હવે આપણે હીરામાં બેસી જઈએ છીએ અને હવે આપણે જો અહીંયા કણે હીરા ઘસીએ છીએ. અહીંયા આપણી ઘંટી છે, તો આપણે જો અહીંયા બેઠ બેઠા આપણે હીરા ઘસવાના છે. તો ચાલો હવે હું હીરા ઘસવા માંડું અને આપણા બ્લોકમાં બનાવી દેજો. તો ચાલો આપણે જો અહીંયા હીરા ઘસી છીએ અને હવે કેટલા એક વાગી ગયો છે. જો સામે ઘડિયાળ છે, જો આપણે એક વાગી ગયો છે. તો હવે આપણે ખાવા જઈએ છીએ. તો આપણે ખાવામાં તો આજ તો શું હોય શી ખબર, આપણે જોઈ લઈએ શું ખાવાનું છે. તો ચાલો જો આપણે જોઈ લેવી. તો વંશ જો ખાવા બેસી ગયો છે. તો મારે પહેલા ખાવા બેસી ગયો?
હા.
તો શું ખાસ?
હું ગોળ.
એક મિનિટ હો. ગોલ ખાસ અને બીજું શું ખાસ?
હમ.
નકરો ગોલ? નકરો ગોલ નો ખાવા બટા?
હમ.
રોટલો કાં જો?
હા.
અને શાક કેનું હે? ખોલ તો શાક કેનું હે?
વાલરનું ને બટેકાનું. ચાલો, વાલરનું ને બટેકાનું શાક હે અને મંચુરિયન ગોળ ખાઈશ, નકરો ગોળ ને રોટલો ખાજો બેટા. તો ચાલો, અને બીજા રોટલા હજુ બને છે. જો સિમી રોટલા બનાવે છે, એના રોટલા જો કેવાક બને. આમ તો હારા બને, જરીક કાસા રોટલા દેખાય.
क्या बोला तूने?
હજુ શીખવશે ને એટલે હજુ એવા રોટલા બને છે. પછી હળવે હળવે આવડી જશે, હારા રોટલા બનાવશે. તો ચાલો, હવે આપણે ખાઈ લેવી. તો આપણા બ્લોકમાં બનાવી જો. તો ચાલો, હવે જો અમે ખાઈ લીધું છે અને વંશે હજુ ખા ખાવા બેઠો તો મને ફરીને જોઈએ હું ખાવા બેસી ગયો. જો ઊંધિયું ખાવા બેસી ગયો. હજુ ભૂખ્યો હતો? બહુ ભાવે હે ઊંધિયું. તો આપણે જો આ બાજુ તો વાસણ ધોવાય છે ને આ બાજુ તો હંજવારી પોતા થાય છે. તો ચાલો, હવે અમે હીરા ઘસવા પાછા બેસી જાય. તો ચાલો, જો આપણે હવે હીરા ઘસીને પાછા ઘરે આવી ગયા છીએ અને હવે ઘરે આવીને પછી જો આપણે વાળું લઈને બેઠા છીએ. તો આપણે વાળું જો દાળ ભાત ને શાક, રીંગણા બટેકાનું શાક અને રોટલી ને દૂધ. ને વંશ જો વાળું કરવા માંડ્યો છે, એ દાળ ભાત ખાવાનું ચાલુ કરી દીધું કાને વંશ? તો હવે મારો બ્લોગ આજનો આટલો અને આપણે આજે બ્લોગને અહીં પૂરો કરીએ છીએ. તો મારો બ્લોગ આખો જોજો, તો કેવો લાગ્યો અને કોમેન્ટ કરીને કહેજો. તો ફરી મળશું એક નવા બ્લોગમાં. તો બાય બાય.